મસ્કાણા મુકામે આપણું સ્વાગત કરવા માટે આપણી પૂરી ટીમ
ભારતની અંદર
ઉપસ્થિત છે, ત્યારે તમામને વ્યવસ્થામાં જોડાઈ જવા વિનંતી.
મહાન લોહ પુરુષ સરદાર સાહેબની દોઢસોમી જયંત જન્મ જયંતિ પ્રસંગે પૂરા ભારતની અંદર
આપણા વ્યવસ્થાપકોને વિનંતી કે આપણી આ યાત્રાને ગોઠવા માટે સહકાર આપે.
લોકો સરદાર સાહેબની વિચારધારા અંત્યોદય સુધી એમની વિચાર પહોંચે, એમના કાર્યકર્તાના દરેક કાર્યકર્તાની અંદર એ વિચારો પહોંચે. સરદાર સાહેબ એક વ્યક્તિની એક વિચારધારા હતા, એ વિચારધારા સાથે આપણે આગળ વધી રહ્યા છીએ ત્યારે આજે રાષ્ટ્રની અંદર એક ભારત શ્રેષ્ઠ ભારત, સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સાહેબના એક કર્મ બોલે છે અને આવા મહાન કર્મયોગીના જ્યારે આપણે વિચારોને યાદ કરીએ છીએ ત્યારે પૂરા ભારતની અંદર પ્રત્યેક ભારતીય એમનું ગર્વ અનુભવે છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી અને દુનિયામાં સરદાર સાહેબનું વિરાટ કર્મ અને વિરાટ વિચારધારાને પરિચય કરાવ્યો છે, એ સરદાર સાહેબને આપણે સૌ વંદન કરીએ છીએ. એમના વિચારધારા સાથે આપણે ચાલીએ એ જ અભ્યર્થના.
પદયાત્રા ક્યાંથી પ્રારંભ કરવામાં આવી ને ક્યાં પૂર્ણ થશે?
પદયાત્રા વાલક નાકાથી શરૂ થઈને ડાયમંડ નગર સુધી પૂર્ણ થશે.